સુરત શહેર પોલીસ એક્શન મોડમાં અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસ કરી રહી છે કોમ્બિંગ પોલીસે કોમ્બિંગ કરવાની નવી ટ્રીક અપનાવી કોમ્બિંગ પહેલા પોલીસ દ્વારા એનાઉન્સ કરવામાં આવે છે જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જાઓ પછી કોઈ કોમ્બિંગ સમયે કોઈના ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કઈ વસ્તુ મળશે તો કાર્યવાહી કરશે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પોતાનામાં પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું પ્રધાનમંત્રી આવાસ સુમન વંદન ખાતે લોકોએ પોલીસને સહકાર આપતા મોટી સંખ્યામાં હથિયારો સ્વયંભુ મૂકી ગયા લાકડાના ફટકા લોખંડનો સળિયો રેમ્બો છરી તલવાર ચપ્પુ એમ કુલ મળી તેતાલીસ હથિયાર લોકોએ જમા કરાવ્યા હતા ગત સચિન પોલીસે પણ આ પ્રમાણે કામગીરી કરી હતી રિપોર્ટર અભિ વોરા સિટી ન્યૂઝ સુરત હવે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબ તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે જે જાહેરનામા હેઠળ એવા કોઈ પણ શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખવો અને પ્રતિબંધિત કરવામાં આવેલો છે સાંભળું ફરીથી કહું છું શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા

તથા દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર અને ધારિયા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે 15 મિનિટમાં જો પોતાના ઘરમાં તમે રાખેલી હોય તો 15 મિનિટમાં તે તમારે તમામ વસ્તુઓ અહીંયા લાવીને હાજર કરી દેવાની છે અને જો તમે હાજર તો એ કોઈ પણ બીજા કાયદાકીય પગલા નહીં ભરવામાં આવે પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો એ વસ્તુ મળી આવે છે તો તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના પગલા લેવામાં આવશે